સરકાર દ્વારા વાલી દીકરી યોજના અંતર્ગત રાજ્યમાં દીકરીઓના જન્મની સાથે કલ્યાણકારી યોજનાઓ આપવામાં આવે છે. દીકરીના જન્મની ઉંમરના તબક્કાવાર તેનો લાભ મળતો હોય છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસની ઉપલક્ષમાં પાદરા તાલુકામાં વાલી દીકરી યોજનાના લાભાર્થી દીકરીઓના માતા પિતાને આ યોજના અંતર્ગત ઓર્ડરનું વિતરણ કરવામાં આવ્યું હતું. પાદરા શહેર અને તાલુકામાં પંચાવન જેટલી વાલી દીકરીની યોજનાનો લાભ મળી રહ્યો છે, જે લાભાર્થીઓને વાલીઓને મળવાપાત્ર યોજનાના ઓર્ડરનું વિતરણ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના કાર્યાલય ખાતે ધારાસભ્ય તેમજ તેમની ટીમના હસ્તે વાલી દીકરી યોજનાના ઓર્ડરનું વિતરણ કરવામાં આવ્યું હતું.
બેટી બચાવો બેટી પઢાઓના સૂત્રને સાર્થક કરતા ગુજરાત સરકારની કાર્ય કલ્યાણકારી યોજના વાલી દીકરી યોજના, કે જેમાં દીકરીને જન્મતાની સાથે એક વર્ષમાં અરજી કરવાની હોય છે અને દીકરી જ્યારે પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવે ત્યારે એને ચાર હજાર, નવમા ધોરણમાં પ્રવેશ મેળવે ત્યારે છ હજાર અને જ્યારે દીકરીની ઉંમર અઢાર વર્ષની થાય ત્યારે તેને એક લાખ રૂપિયા, આમ કુલ એક લાખને દસ હજાર રૂપિયાની સહાય એ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવે છે. તેના દ્વારા દીકરીને પણ પ્રાધાન્ય મળે અને સ્ત્રી પુરુષની સમાનતા જળવાઈ રહે તે પ્રમાણેની ગુજરાત સરકારશ્રીની કલ્યાણકારી યોજના છે. આ યોજનાના કુલ પંચાવનથી વધુ ઓર્ડર આજરોજ માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના ચુમ્મોતેરમાં જન્મદિવસ નિમિત્તે તેઓને વાલી દીકરી યોજનાના ઓર્ડર આપવામાં આવ્યા છે અને સૌ કોઈ પોતાની દીકરીને સારી રીતે પાલન પોષણ કરીને, સારો અભ્યાસ કરાવીને, સારા સંસ્કાર આપીને તેને પગભર કરે તે માટેની સરકારશ્રીની યોજનાઓનો લાભ આજરોજ પહોંચાડવામાં આવ્યો છે.